મારી સાથે અત્યારે વર્ષાબેન વસાવા જોડાયેલા છે. વર્ષાબેન, ચૈતરભાઈને લગભગ 2 મહિના ઉપર સમય થઈ ગયો એ પછી જામીન મળ્યા છે, શું કહેવું છે આપનું?
હા, નમસ્કાર. હવે 80 દિવસ જેટલા જેલમાં થયા છે અને 80 દિવસ પછી આજે અમને જ્યારે હાઈકોર્ટમાંથી શરતી જામીન મળ્યા છે એટલે અમે હાઈકોર્ટનો પણ આભાર માનીએ છીએ અને જે અમને જેલ મુક્તિ મળે છે એટલે અમે ખુશ છે.
પણ બેન, ઘણી બધી શરતો રાખવામાં આવી છે, કઈ રીતે ચૈતર વસાવા બધાની વચ્ચે સંતુલન જાળવી શકશે?
હા, હવે શરતી જામીન મળ્યા છે પરંતુ જેલ મુક્તિ થાય છે એટલે એક અમારા માટે સમાચાર પણ છે. જતા દિવસોમાં અમે શરત કાઢવા માટેની પણ અપીલ કરીશું.
હા, એટલે એક વાત એ પણ છે કે દેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો અને એક વર્ષ માટે જો દેડિયાપાડામાં પ્રવેશ ના કરવાનો હોય તો પ્રશ્ન તો ઘણા બધા દેડિયાપાડાના હોય, તો પછી કઈ રીતે ચૈતર વસાવાને બધી વાતથી તમે વાકેફ કરાવશો કે પછી કોઈ બીજા પાસે તમે આ બધું કરાવશો? કારણ કે પ્રશ્ન ઘણા બધા લોકો તમારી પાસે લઈને આવશે કે આ બધી સમસ્યા છે.
હા, હવે એક વર્ષ માટે શરતી જામીન આપ્યા છે કે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો, પરંતુ અમે અમારા કાર્યકરોને પણ સતત આમ એ કામ કરવા માટે અને મહેનત કરવા માટેની અમે સતત એમને વાત કરીશું અને લોકો જે પણ પ્રશ્ન લઈને આવશે એનું સોલ્યુશન પણ કરીશું. અમે પણ સાથ સહકાર આપીશું, અમારા કાર્યકર્તાઓ પણ અમને સાથ સહકાર આપશે એવી અમને આશા છે.
હા બેન, દેડિયાપાડામાં પ્રવેશ નથી તો હવે પછી શું કરવાનું, જવાનું કઈ બાજુ?
હવે ડેડિયાપાડામાં પ્રવેશ નથી એટલે હવે જેલ મુક્તિ છે, જેલમાંથી બહાર નીકળશે પછી કઈ રીતનું નક્કી થાય છે તે પછી તમને જણાવીશું.
અને એમની સાથે સાથે ઘણા બધા કાર્યકર્તાઓ પણ લડે છે અને એવી પણ વાત છે કે જો તેમણે શરતી જામીનનો ભંગ કર્યો તો જેલમાં પણ જવું પડશે. તો પછી તમામ કાર્યકર્તાઓ છે, તમે જે ચૈતરભાઈને સમજાવશો કે હવે ફરીવાર તેઓ ઉગ્ર ન બને?
હવે કેમ કે સરકાર સામે લડે છે એટલે વારે ઘડી આવી રીતનું થાય છે, પરંતુ હવે અમે આગળ સમજાવીશું અને જે થોડું શાંત રહેશે એવી અમને આશા છે.
કારણ કે બીજી વખત જેલમાંથી બહાર આવ્યા છે એટલે સૌ કોઈને સવાલ એ છે કે જો ફરી વખત ઉગ્ર બન્યા તો પછી ફરી, અને જ્યારે હવે એક વર્ષ માટે દેડિયાપાડાથી બહાર રહેવાનું છે અને એ પછી 2027 નજીકમાં હશે એટલે ચૂંટણીના દિવસો પણ હશે, એટલે બધું મેનેજ કરવું ચૈતર વસાવા માટે થોડું અઘરું હશે.
ના ના, એ બધું મેનેજ કરી લેશે.
બિલકુલ વર્ષાબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે, આભાર.